તમિલનાડુના કરૂર શહેરમાં શનિવારે એક અત્યંત દુઃખદ ઘટના ઘટી હતી, જેમાં અભિનેતામાંથી રાજનેતા બનેલા વિજયની રાજકીય સભામાં થયેલી ભીષણ ભાગદોડ અને કચડામણામાં ઓછામાં ઓછા ઓગણચાલીસ લોકોના મૃત્યુ થયા છે. મૃતકોમાં સત્તર મહિલાઓ અને નવ બાળકોનો પણ સમાવેશ થાય છે. આ દુર્ઘટના ત્યારે બની જ્યારે વિજયની પાર્ટી તમિલગા વેત્રી કજગમ દ્વારા આયોજિત કાર્યક્રમમાં અપેક્ષા કરતાં અનેક ગણી વધારે ભીડ એકઠી થઈ ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સભાસ્થળે ગરમી, પાણીની અછત અને કલાકો સુધી રાહ જોયા બાદ ભીડ બેકાબૂ બની હતી. વિજયના આગમનમાં થયેલા વિલંબને કારણે સવારથી જ એકઠા થયેલા લોકોની હાલત કફોડી બની હતી. જ્યારે વિજયે પોતાનું સંબોધન શરૂ કર્યું ત્યારે તેમને જોવા માટે લોકોમાં થયેલી ધક્કામુક્કીએ ભાગદોડનું સ્વરૂપ લીધું અને અનેક લોકો નીચે પડીને કચડાઈ ગયા હતા. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ વ્યવસ્થાના અભાવે પરિસ્થિતિ વધુ વણસી હતી. આ કરુણાંતિકા બાદ તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને મૃતકોના પરિવારો માટે દસ લાખ રૂપિયાના વળતરની જાહેરાત કરી છે અને ઘટનાની તપાસ માટે એક તપાસ પંચની રચના કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત અનેક રાજકીય નેતાઓએ આ દુર્ઘટના પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. અભિનેતા વિજયે પણ ઘટના પર દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે તેમનું હૃદય તૂટી ગયું છે અને આ પીડા અસહ્ય છે. પોલીસે સ્થાનિક ટીવીકે પદાધિકારી વિરુદ્ધ બેદરકારી અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો છે.